આટલી પ્રચંડ બહુમતી હોય તો 5 વર્ષ પૂરા બી કરી શકશે ને ગમે એને કાઢી બી શકશે ને નવાને બનાવી બી શકશે ને ફરી પાછું એકવાર બી હજી એક વાર 6 મહિના પછી બી ફરી કરવું હોય તો એ લોકોને કોણ રોકનાર છે? કારણ કે એ લોકોના ધારાસભ્યમાં એવી કોઈ હિંમત જ નથી કે એ લોકો પક્ષમાં બી કઈ રજૂઆત કરી શકે કે પક્ષમાં એમને અન્યાય થતો એ વાત કરી શકે. એટલે એ તો મન ફાવે એને આ તો પેલા ચોપાણની રમત જેવું છે કે ઘોડાને ઉઠાવીને આમ મૂકી દીધો અને હાથીને ઉઠાવીને બહાર કાઢી દીધો, એના જેવી વસ્તુ છે. એટલે આમાં કોઈ એમાં લોજિક તો કોઈ આમાં ચાલવાનું નથી ને શું નામ નીકળશે એ તમને બી ખ્યાલ નહીં હોય. એવા નામો પણ મંત્રીમંડળમાં આવશે અને કદાચ મુખ્યમંત્રી બદલાઈ જાય તો આમાં આશ્ચર્ય પામવા જેવું નહીં હોય. એ
ક્યારેક ને ક્યારેક, એક મિનિટ, ક્યારેક ને ક્યારેક તમારા સાથી રહી ચૂકેલાના નામ પણ ચાલે છે. જો એ મંત્રીમંડળમાં આવે તો તમને ખુશી થશે કે નહીં થાય?
અમને આનંદ એટલા માટે થશે કે અત્યારે બી અડધું મંત્રીમંડળ તો અમારું છે જ, એમાં પાછા બે ચાર વધશે તો અમે 75% પર પહોંચી જઈશું. તો અમારા
તુષારભાઈ, તમે પણ ડિક્લેર કરતો ને કે અડધું તો અમારું જ છે કે ભાઈ, તે પછી આખી પાર્ટી બદલાઈ જાય, હા થઈ જાય કમાની જગ્યાએ. તમે જ કહો છો કે 75% તમારા જ છે અંદર, તો પછી
તમે પહેલી લાઈનમાં તમે જોઈ લો ને ત્યાં વિધાનસભાની, એટલે તમને ખ્યાલ આવી જશે કે કેટલા અમારા છે ને મહત્વના મહત્વના ખાતા ધરાવે છે.
ના, એટલે જ કહું છું, પણ તમારા પક્ષમાં મજબૂતી.